આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ દ્વારા જનરેટ થતા ડીપફેક વિડીયો અને કન્ટેન્ટ પર પ્રતિબંધ મૂકવા માટે મોદી સરકાર ડિજિટલ india બિલ લાવવા જઈ રહી છે. માહિતી મુજબ, આ બિલમાં એઆઈ ટેકનોલોજીના બેસ્ટ ઉપયોગ અને પદ્ધતિઓ વિશે ચર્ચા કરવામાં આવશે. સૂત્રોના જણાવ્યા અનુસાર, સરકાર આ બિલ માટે વિપક્ષી પાર્ટીઓનું સમર્થન મેળવવાનો પણ પ્રયાસ કરશે. તો આગામી છવ્વીસ જૂનથી શરૂ થઈ રહેલા અઢારમી લોકસભાના પ્રથમ સત્રમાં સૌથી પહેલા નવા સાંસદોના શપથ ગ્રહણ અને રાષ્ટ્રપતિનું સંબોધન થશે. તો સરકાર આ સત્રમાં સંપૂર્ણ બજેટ પણ રજૂ કરશે. સૂત્રોના જણાવ્યા અનુસાર, બજેટ સિવાય સત્રમાં ડિજિટલ india બિલ પર પણ લાંબી ચર્ચા થઈ શકે છે. તો આ બિલમાં સોશિયલ મીડિયા પર રિલીઝ થયેલા વિડીયોને રેગ્યુલેટ કરવાની જોગવાઈ પણ હોઈ શકે છે. તો મહત્વનું છે કે ગયા વર્ષે તત્કાલીન IT રાજ્યમંત્રી રાજીવ ચંદ્રશેખરે સરકાર ફેક વિડીયો અને સોશિયલ મીડિયા પર વિડીયોને નિયંત્રિત કરવા માટે બિલ લાવવાની તૈયારી કરી રહી હોવાનું જણાવ્યું હતું. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.